ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને જો અત્યારમાં અમે તો પહોંચી, અમે તો 8:30 વાગ્યાના આવી ગયા છીએ અહીં હોટલમાં. તો જો આવીને તો ચા બનાવી, ભગવાનની સેવા પૂજા કરી, કાલિયા ઠાકરની સેવા પૂજા કરી લીધી છે. અને આવીને ચા પાણી પીધા, બનાવ્યા, ચા પાણી પીધા અને બધું કામ હતું એ પતાવ્યું. અને જો અત્યારમાં રસોઈ પણ માંડી દીધી છે અમે. તો જો રસોઈમાં તો દાળ, ભાત અને મગ ત્રણેય બાફવા મૂકી દીધા છે વારાફરતી વારાફરતી. અને અમારા રુદ્રભાઈ પણ જો ઠંડી એને બહુ લાગે છે, શિયાળામાં રુદ્રભાઈને આવી ગયો નહીં. તો જો એ મસ્ત મજાનું સ્વેટર પહેરીને નાહી ધોઈને હું ઘરેથી અહીંયા એટલે એવી છું, અહીંથી સીધું એને સ્કૂલે જવાનું નહીં રુદ્ર? હા, તો સરસ. ચાલો આજની શરૂઆત આપણે હોટલથી જ કરીએ અને મસ્ત નવા કામથી કરીએ આપણે. અને હિરેનજી પણ જો એનું કામ કરવા બેસી ગયા છે.
Matching matching.
હા, આમ બે એપ્રન મેચિંગ પહેર્યા છે જો. મારા કપડાં મેચિંગ કરે, અમે એપ્રન મેચિંગ કરીએ.
કેમેરો સાફ કરવો.
સરસ. ચાલો તો જો ભગવાનને પણ મસ્ત સેવા પૂજા થઈ ગઈ છે આપણે. જો છે ને મસ્ત કાનાનો ફોટો કાલ લાવી હતી હું, બાલકૃષ્ણનો મસ્ત ફોટો, મને બહુ જ ગમે. એને જોઈને તો જ અડધું થાક ઉતરી જાય આપણો.
હાલે ઋતુ, હાલે બેટા.
તો સરસ પૂજા થઈ ગઈ છે આપણી.
જે કામ કરો એટલું, હા હા ન કરાય ભાઈ, થોડું ઘણું કામ કરાય.
મસ્ત મજાનું.
આ બતા એ સેમ જ છે એમ.
અને અમારું સેટઅપ પણ અમે ગોઠવી દીધું છે અહીંયા. જો ચેર બેર હરખી રાખો.
હે,
પાણી ક્યાંથી આવ્યું સર?
એ તો હોરી છે. હવારમાં ઓલો માળી આવીને નાખી ગયો તો પાણી, મોટર ચાલુ કરી.
છે. સરસ. ચાલો તો જો બહાર હાઈવે છે, હાઈવે ઉપર જ અમારી શોપ છે. તો એક દિવસ અચૂક આવજો તમે બધા. હે ને ભાગ્યોદય હોટલની સામે, સામે કોર્નરમાં દેખાય એ ભાગ્યોદય હોટલ છે. હાઈવે ઉપર જ છે અમારી શોપ, તો જરૂર આવજો. અને જો અહીંયા પણ સેટઅપ બધું ગોઠવી દીધું છે આપણે, છે ને. અને આ છે અમારા મંજુબેન, એ રોટલી કરવા આવે છે. અમારે 13 ટિફિનની રોટલી થઈ ગઈ છે અને દાળ ભાત શાક પણ રેડી થાય છે.
પાણીનું પૂછવાનું રીઝન એ સમજી ગયા. આપણે હું આપણે એને હરખું કહીએ ને આપણને હરખો ભાવ આપે.
અને એટલી રોટલી થઈ ગઈ છે. અને જો એક માણસ આવી ગયા છે કામ કરવા માટે અમારા હોટલે. અને રુદ્રભાઈ પાણીના જગ ભરે છે, હિરેનજી ફોન ઉપર વાત કરે છે. તો સરસ. ચાલો.
બોલો mummy.
Hello, hi hi. ચાલો બધા ઢોકળીનું શાક ખાવા. તો જો મસ્ત મજાની ઢોકળી આપણે બફાઈ ગઈ છે.
આ જોઈએ ને, આ એને ધોમ જાવ આમ તો રહેવા દે, તો લોટ બાંધવા ટાણે ઉપયોગ આવી જાય.
અને હવે આપણે
ચલો.
ઢોકળીનું શાક બનાવવાનું છે.
આ લોટ ભરાઈ ગયો.
તો જો આમાં મસ્ત મજાની ઢોકળી બાફીને આપણે આમાં પાથરી લઈએ.
હા, એનો
ચાલે ને?
હા.
હા. અને અને મસાલો પણ રેડી થઈ ગયો છે. ડેડી વઘારે છે મગ.
નીચે તેલનો ડબ્બો કાઢી લ્યો.
હા, તો હિરેન આવી ગયા છે.
હા,
3:15 થઈ ગયા છે, જમવાનું બાકી છે, પણ એ સામાન લેવા ગયા હતા, માલ સામાન લેવા ગયા હતા. તો જો અભી હાલ આયા.
બહુ જાજુ આવી ગયો સામાન ને.
હા, આ જો ગોકુળનો આવી ગયો સામાન.
રેડી ને?
ગોકુળના તીખા મમરા અને સેવ ને બધું આવી ગયું છે.
તો લાવી દીધા, જરૂર પડે એમ કાઢી લેવાના.
બે બે વાળા આવ્યા,
હવે બબે જ કાઢી.
બબે વાળા જ રખાય અહીંયા, હમાય નહીં ને બકા ચાર વાળા.
ચાર ચાર વાળા નો.
પછી આમાં ટેબલમાં બે માં શાક ભરીને મૂકી દેવાનું. અને દાળ માટે હે ને, એને હું કહીએ ઓલી ડોલ નહીં આવતી, એની પાસે હતી પણ એ નાની હતી.
નાની.
એને મેં કીધું કે તું મને મોટી સાઈઝની સાઈઝ મગાવી દે, એટલે એક એક ટેબલે ડોલ ભરીને મૂકી દેવાની. આપણે નહીં એમાં જમવા જતા એમાં ઓલી ડોલ આપતા, એ રીતે.
સરસ, ચાલો કાંઈ
અને એના જો ઓલા ચમચાઓમાં પડ્યા ભરતભાઈ, આ થેલીમાં કાઢો છે.
સરસ છે. હા, બસ નાના નાના ચમચા.
આ ટેબલ ડોંગા, બરોબર? આ એક ભેગો એક ચમચો રાખી દેવાનો, સમજાઈ ગયું? એટલે કાંઈ નહીં કરવાનું, અહીં જમવા બેઠા હોય ને બેમાં એક એક ચમચી ભરીને અહીં મૂકી દેવાની.
હા, તો બે જ કાઢી ને બાકી બધા.
બે નહીં, ત્રણ કાઢો.
ત્રણ કાઢો, ત્રણ ત્રણ ટેબલના, ત્રણે ટેબલના એક એક.
ત્રણ જોહે, ત્રણ ટેબલ છે ને આપડા, ત્રણ રાખો, ત્રણ બીજા સાઈડમાં જવા દો અત્યારે. અને આ ટેબલનું કરવું પડશે વ્યવસ્થા, પણ એ હવે આજે નહીં, એક બે દીમાં કરી લઉં પાછું.
થોડોક ટાઈમ પછી કરશું બધું હવે, કારણ કે પછી એક તો આમાં જગ્યા નહીં, અને
હા, કાઢી નાખી ને આમાં આપો બીજું કાઢી નાખું ને.
હા, બીજા એમાં
આ ટેબલ એ મને અહીંયા મને નહીં ફાવતું આ ટેબલ અહીંયા,
એ ટેબલ કાઢવું જ પડશે ત્યાંથી.
કારણ કે અહીંયા હું મારે લેવું હોય ને તો આમ કહીને આમ જવું પડે. આ બધા બેઠા હોય ને, આ બેન રોટલી કરતા હોય.
પણ હવે એવું કરવાનું, દાળ ભાત શાક વાં ગોઠવી રાખવાના, ચૂલા તો ખાલી જ હોય આપડા, બરોબર છે?
હા, પ્લેટ પર રોટલા કરવાના થાય ત્યારે પછી ઘાણી થાય.
પણ રોટલા માટે તને એક ચૂલો હું કરી દઈશ ને અલગથી.
એમ નથી કહેતી, ચૂલો તો છે જ, પણ દાળ ભાત શાક અહીંયા રાખીએ તો
હા, તો ભાઈ એક કામ કરજે, આ ઘરઘંટી રહી ને એને અહીંથી કાઢીને વાં મૂકી દેજે.
ખૂણામાં.
આ પેટી કાઢીને પેટી વાં જવા દેજે.
નકર એવું કરો તો આ રીવ અહીંયા માડું રાખી દે તો ન હાલે? તો અહીંયા
તોય હાલે, એ તો મેં તને કીધું હે.
હા, એ આ ટેબલ આ
દાળ ભાત શાક ને બધા આવી જાય. આ છે ને અહીંયા લેવા જાય તો હું અહીંયા ભટકાવા, અહીંયા લેવા જાય તો હાલે ને.
આ તો અહીંયા જગ્યા છે જ ને, આપણે ખાલી જ પડી છે.
અને અહીંયા આ ચાર ખુરશી આવી ગઈ ને અહીંયા રોટલી વાળા આવી ગયા, બરોબર?
ત્રણ રાખ્યા ને બસ. એ ચમચા બહાર જ રાખો, ઓમાં મૂકી દો.
એમ આમાં આના નાના રહી એટલે વાંધો ના
હા, ચમચા તો પાછા આપણે ના
જો આ
આવે ને.
ના, એ તો વાં રાખી દો ને ભાઈ.
લઈ, આ શું છે?
એ હેન્ડ વોશ એ તને બધું બતાવી દો, ભલે ને બાપા.
ઓહો,
લે, આ હેન્ડ વોશ ની રિફિલ. હવે હાથ ધોવાનું હે ને.
બહુ મોટી ખરીદી કરી નાખી તમે હોટલ માટે.
અરે વાહ અનિલભાઈ, રેવા દે, મને કે નો હાલે કે એટલું તો લઈ જ જવું પડે. આમાં હેન્ડ વોશ ભરી અને દિવાલમાં ચીપકાવી દેવાનું, એટલે બધાને હાથ ધોવા માટે જોઈએ.
ચોંટાડી દેવાનું, પુશ કરવાનું.
ટીશ્યુ પેપર આવી ગયા, બરોબર?
શું ઘરે પડ્યા હતા આપણે.
અને આ સર્જિકલ કેપ આવી ગઈ. આપણે સવારમાં એક એક ટોપી પહેરી જ લેવાની કમ્પલસરી, બરોબર? એને વાં રાખી દો નીચેના ખાનામાં. અને આ ટિશ્યુ પેપર રેડી.
ઓકે,
ટિશ્યુ પેપર એક અહીં ટેબલ ઉપર રાખી મૂકવાના, કોઈને યુઝ કરવા હોય તો લઈ લે. અહીંયા રાખી મૂકવાના, સમજી ગયા ભરતભાઈ?
આ એક કાગળ
અહીંયા મૂકી દેવાનું. થઈ ગયું.
બીજું બધું ઉપર ચડાવી દે.
હાલો, હવે આ બે તપેલા લાવી દીધા, બરોબર? એક્સ્ટ્રા.
આ ભાઈ સારું કર્યું.
આ ઓલું સવારમાં ચોખા ને દાળ ને પલાળવું હોય તો ઘટતા હતા.
ચોખા પલાળવા
હાલે, એક આ મોટું નવું લાઇટર લાવી દીધું. રેડી?
ના ના જરૂર હતી. હાલ
એ અહીંયા હાટું મોટું બરોબર છે.
આ કદાચ અંદર સાધન છે.
એ મારે પાછું ઓલા બેન ને બિચારાને વારે વારે કેવું પડે, લાવો તો બેન.
સારું, પણ આપણું પોતાનું તો કોઈની જોડે લાતા રહેતા
100 રૂપિયામાં આપણે બેનને તો ન બોલાવીએ નહીં કાકા?
અમારું જ છે. ચલો તો જો હેન્ડ વોશ આવી ગયા છે, કોલિંગ આવી ગયું છે, ટિશ્યુ પેપર આવી ગયા છે
અને ભરતભાઈ, ખાસ એક વસ્તુ હોય ને, આ ધ્યાન રાખજો, આપણે માખીનો ત્રાસ વધારે છે ને,
હા,
અને બે તપેલા.
એટલે આપણે ટેબલ માથે કપડું મારીએ ને એક વખત આ સ્પ્રે મારી દેવાનો, એટલે આનાથી હું માખીયું નહીં આવે અને લાગે સારું.
બરોબર. કોલિંગ. હા હા
તમારે ખાલી આ વસ્તુનું ધ્યાન દેવાનું, માણસો જમવા બેઠા હોય ને ચોખાઈ આપણે કમ્પ્લીટ રહેવી જોઈએ, નેટ એન્ડ ક્લીન.
હા
કારણ કે આપણે અહીંયા હે ને બધા સાહેબ લેવલના માણસો જ આવે.
હા, આ બધા એજ્યુકેટેડ બધા ખાતા.
હા, આ તો ટીઆર વાળા ને હર્ષા વાળા ને આન તે ને એ બધું ઓફિસ સ્ટાફ જ આવે છે આપણે. તમારે ખાલી ઈ જ હાચવવાનું.
નથી કહું ચાંગોદરમાં એક મહિને આવ્યો છે.
હા, એ લાવી દીધા.
સારું, પણ
સબ્જી ભરીને ટેબલ ઉપર જ મૂકી દેવાનું.
ખેંચ પડે તો પછી લાવવું પડે ને યાર.
અને હમણાં ઓને કહી દઉં, આયુષી ટ્યુશનમાંથી આવશે ને એને કહી દેજે, અને કહી તું આમ થઈને આવજે. અને પ્રવીણ મામા અહીંયા પ્રિન્ટ નીકળી ગઈ છે,
અહીં નીકળી ગઈ, નીકળી ગઈ તો ફોન ઘરે મૂકીને જાય તો એ કરું ટ્રાય લઈ ગઈ હોય તો.
તો ઓલા પ્રવીણને અહીંયા પ્રિન્ટ નીકળી ગઈ છે. સેલ્ફ સર્વિસ અનલિમિટેડ, હાથ ધોવા માટે આ તે જેટલી જેટલી આપણે જરૂર છે ને એની પ્રિન્ટ કઢાવી લીધી છે, એટલે એ બધે ચોંટાડી દેવાની આપણે.
સેલ્ફ સર્વિસ જમીને થાળીમાં મૂકીને બધા અહીંયા છબડા કરે છે.
એટલે સેલ્ફ સર્વિસ એટલે કહી જ દેવાનું મોઢે ને કે સાહેબ સેલ્ફ સર્વિસ થાળીમાં રાખી દેજો ને, નથી પ્રેમથી કહી દેવાનું, સમજાઈ ગયું? પછી એવો કોઈ ટાઈડ આવ્યો હોય મારી જેવો, જીતુ કાકા જેવો, તો આપણે પછી વાંધો નહીં, એને કે વાંધો નહીં સાહેબ અમે મૂકી
સરસ સરસ,
અલા, હું તમારે હજુ તમારી દાળ ઢોકળી ખાવાની છે આજની તારીખમાં.
દઈએ, કાંઈ વાંધો નહીં. હા તો હાલો ભેગા જ બેસીએ.
આટલી ખાઈશ ટેસ્ટ કરવા માટે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો બેસી જઈએ આપણે બધા. હાલો
સારું હાલો, બાકી તમારે જમવાનું ભૂખ
દાળ
હાલો હાલો જમી લઈએ.
લાગી છે હવે અમને.
દાળ ઢોકળીને મારે કોઈ નહીં.
દાળ ઢોકળી નહીં, રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી, રજવાડી
એવું છે,
હા એવું.
ઢોકળી તમે ખાઓ મારા હાથની, જુઓ પછી સવારમાં વહેલું ઉઠવું પડે કે નહીં તમારે?
સરસ, ચાલો તો હવે જમી લઈએ, ભૂખ લાગી છે અમને જોરદાર.
એવું ના ચાલે યાર.
જમીને પછી આપણે પાછા મળીએ આપણે.
ઓલો બાટલા નથી આપી ગયો હજી?
ઓય મહારાજ, મેં શું કહેતો હતો, સવારમાં નાસ્તા બાસ્તાનું કરવું હોય તો એક છે આપણી જોડે રાજસ્થાની છે, એ ખાલી બનાવીને જતો.
નથી આપી ગયા છે.
એમ નામ
3:30 થઈ ગયા છે અને અત્યારે વારો આવ્યો જમવાનો અમારે. તો જો જમવામાં છે ઢોકળીનું શાક છે, મગનું શાક છે, દાળ ભાત, પાપડ, બાજરાનો
આનું લે, આપણો બ્લોગ નથી જોતો. આને સબસ્ક્રાઇબ કર્યું છે ને, જોતો નથી આપણા બ્લોગ.
જો આજે હવારે જ આવ્યો.
રોટલો અને રોટલી અને ડુંગળી છે અને છાશ.
એ જોયો
મેં તો જવાનું ટાઈમ નહીં આવ્યો ભાઈ.
મસ્ત. જો અમારા કાકા બેસી ગયા છે અમારી યારે જમવા માટે.
પડેલો જ તમારા આવવાનો આજે.
સરસ, ચાલો જમી લે. અને જો ચાલો, તો અત્યારે વાગી ગયા છે 6:30 અને 6:30એ જો ભાત મૂકી દીધા છે, દાળ થઈ ગઈ છે આપણી રેડી. સાંજની રસોઈની તૈયારી થઈ ગઈ છે આપણે. તો મસ્ત મજાની દાળ ઉકળી ગઈ છે, ભાત પણ ખાવા આવ્યા છે અને રોટલીવાળા પણ જો રોટલી બનાવે છે આપણે. અને અહીંયા ભાઈ છે શાકભાજી સુધારે છે આપણે. આપણું કામ જોરશોરમાં આપણું કામ ચાલુ છે આપણું. તો જો અહીંયા શાકભાજી સુધારે છે અને આપણે અહીંયા દીવાબત્તી પણ થઈ ગયા છે ભગવાનના સાંજના. અને જો રુદ્રભાઈ શું કરે છે? રુદ્રભાઈ કરતા હોય હોમવર્ક. ચલો, અત્યારે વાગી ગયા છે 10:30 અને હજી અમે ઘરે નથી ગયા, અહીંયા જ છીએ હોટલે. જો બધું કામકાજ પતાવ્યું અને છેલ્લે બેઠા છીએ અમે જમવા અને અમારા માટે બનાવી છે વઘારેલી રોટલી છાશમાં. તું 30 થઈ ગયા?
530.
હમણાં 29 હતા બપોર જોયું ત્યારે.
દિવાળીના દિવસે 500 થયા હતા, આ વખતે 530 થઈ ગયા હવે.
કેવી છે સાહેબ?
વાહ, બહુ ટાઈમે ખાધી હો.
કેવી બની?
મસ્ત તીખી એકદમ.
તીખી બની? બહુ બહુ તીખી છે. હે હે.
મારી જીભ ફાટી ગઈ.
સરસ, ચાલો તો બધા રોટલી ખાવા વઘારેલી. ચલો, 11:30 વાગી ગયા છે, આવી ગયા ઘરે, આવીને ફ્રેશ થયા, બેઠા બધા, વાતોચીતો કરી અને બસ જો આજ અત્યારનું આટલા સુધી મજા આવી ગઈ નહીં સાહેબ આજે?
જોરદાર.
જોરદાર મજા આવી ગઈ ને આજે? મજા તો હું ને થાક લાગે દુનિયાનો મને, ઓહો વગરની થઈ જાવ સાંજે તો હું.
એટલે માળા રાખ્યો તો.
હા, તોય તે પહોંચી નહીં વળાતું બાપા મારાથી તો એમ તો.
મેન છે ને એ 12 થી ને 3 2 સુધીમાં જ છે મેન જે છે ને એ.
બસ બસ, 12થી 2 પછી કોઈ ના આવે.
12 થી 2 નહીં, 12 વાગે કોઈ ન હોય. હું જાઉં તો એકાદો કોઈક બે આવ્યા હોય ઈ.
કોઈ ના આવે.
12 12:30 પછી.
12:30, 12:30 પછી હેન્ડલ કરવા અઘરા થઈ જાય, તૂટી જ પડે બધા, તૂટી જ પડે.
પણ બધા લંચ બ્રેક ત્યારે જ હોય ને એટલે.
કેટલા તો બહાર બિહાડવા પડે મારે, કેટલાને અંદર લેવા પડે, કેટલાને કેવું પડે કે વેટિંગ.
અહીં તો કેટલા છે વેઇટિંગમાં, કેટલા તો સારું છે, બધા ડેલી જમવા વાળા આવે છે ઈ.
અને કેટલા તો વૈયા ગયા છે ટ્રાફિક જોઈને.
કોણ કોણ ઓલા હતા?
એ તો અલગ પીઆર વાળા ને બધા.
ઓલા હતા.
આદિત્ય નહીં આવે તો આવે હે ને, આદિત્યભાઈ નહીં આવે.
એ નઈ, એ તો ઠીક, પણ ઓલા કેવા ઓલા ભાઈ હતા, આખો સજેસ્ટ કરતા હતા.
હા, ઈ
એ તો ડેઈલી આવે છે.
એનું નામ શું?
ઈ તો ડેઈલી આવે.
ચલો, તો આજ સુધી એટલું જ તે.
મગ મસાલા.
તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.